તો રામ રામ ડાયરાના, સ્વાગત છે તમારો આપણે એક નવા વિડીયોમાં મિત્રો. તો મિત્રો આજે આપણે ખેતરમાં આટો મારવા જતા, તો આપણે એમ જો કે એકાદો આવો વીડિયો બનાવી લઈએ. તો આપણે ચણાના વિઝિટ કરવા આવ્યા હતા. એમાં જો આ ચણા છે, થોડાક પાસ્તરા રહી ગયા છે, ફાલીમાંય છે પણ હજી બરાબર છે ને ભરાણા નથી. આ ચણા છે એ ધોરા છે, આપણે એક છે બે ધોરા જ, પણ આ ચણા છે ને એ મોટા છે, તમને દેખાતો છે વિડીયોમાં. અમુક અમુક જ્યાં જ્યાં લીલા લીલા દેખાય ને એ પા પાછળથી સોંપેલા છે, એટલે એ થોડાક પાછળ છે, નદીમાં ફૂલ દેખાય. અને આપણે થોડાક સીણા નબળા છે, પહેલેથી જ નબળા છે, એવું નથી કે પાકવા આવ્યા નબળા થઈ ગયા. બાજુમાં તમે જોઈ શકો પાંચ નંબર ચણા છે, એ એ દેખાડી દઉં તમને. તો એ પાક ઉપર વરી ગયા છે. પાંચ નંબર ચણા છે. તો કોઈ લીલા ખાવા હોય તો કોમેન્ટ કરજો, આપણે હોમ ડિલિવરી કરતા નથી. જો આ પાંચ નંબર ચણા છે અને આપણે હજી બી ટુ ધોરા ચણા છે. જ્યાં જ્યાં લીલા દેખાય ને ત્યાં આપણે દેશી ચણા નથી આવતા, એના જેવા વાવેલા છે. આપણે ઉપરની સાઈડ જો આની પર ઘઉં વાવેલા છે એક ઠેકાણે. ખડગઢનું બહુ છે, એમાં થોડાકમાં જ લેવાનું છે, થોડાકમાં બાકી છે પાછું. તમારા કોઈને ચણા નીકળી ગયા, ઘઉં છે, કોમેન્ટ તો કહીજો ને ક્યાં ક્યાંથી વીડિયો જોવો છો એ પણ જરૂરથી કહેજો મિત્રો. જો પાછા આ એટલા પર આવું છે ને એમાં શેણા સારા છે, આમાં એટલામાં સારા છે શેણા પાછા. વાહ હું છું કુંજણામાં ખબર નથી પડતી અવાર. એટલે અવાર આપણે છે ને મિત્રો આમાં લીલો પડવાશ કરવાનો છે, જે દેશી ખાતરમાં બહુ ઉપયોગી છે. આ જોઈ શકો તમે. પછી શેણા પૂરા થઈ ગયા હતા, પછી મેથી હબોડી વસારે. જ્યાં અહીંયા તમે જોવો આમ મેથી છે ભેરી, એટલે એ થાય ખાવામાં. બાકી આ બાજુ આપણે ઘઉં છે, એ આ બધું એક જ ખેતર છે ઘઉં. અને મિત્રો આપણે એના જે વીડિયો બનાવવાની શરૂઆત કરી છે, વીડિયો બનાવતા ખાલી બહુ આવડતું નથી, બને એટલો સપોર્ટ કરજો અને જે કંઈ ખોટખા પણ આવતી હોય તો જરાક કહેતા રહેજો. આ છે અહીંથી આપણે વાડીનો લુક. મિત્રો વીડિયો છે ને આપણે કન્ટિન્યુ રાખવાનો, કેમ કે હજી આપણે તો નવા હવા છે, આપણે શું ખબર પડે હાલ લઈ તો. જો શેણામાં છે ને નબળું પછી જો અહીંથી છે હવે થોડાકમાં હાવ.
હાવ એટલે હાવ કંઈ છે જ નહીં ચણામાં. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો આગળ ને આગળ. મિત્રો આપણે પૂગી જશે ઓલે હેડે છે આ હેડે. જો અહીંયા આપણે થોડીક વાર રાઈ વાવી હતી તો કે શેણા અહીંયા થયા નહીં, એટલે જો આ લીલા લીલા દેખાય ને એમાં ફાલ તો સારો છે, કેમ કે વાંથી સોયપાન તો. અને આ છે આપણે અહીંથી જો આપણી વાડી છે તે વાહ. આપણે આ છેટો હોય છે ઓછામાં ઓછો સાતસોથી આઠસો ફૂટનો છે છેટો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. રામે રામ ડેરાને. તો મિત્રો તમે જોઈ શકો છો આપણી બાજુમાં ઘઉં છે, એમાં આપણે ઘૂસી ગયા વીડિયો બનાવવા પાછા ચણામાંથી નીકળીને. ચણા આપણે આ બાજુ રહી ગયા અને ઘઉં આપણે આ બાજુ આવી ગયા. મિત્રો તમે કહેતા છો કે તમે વિડીયોમાં ફેસ કેમ નથી બતાવતા? ફેસ બતાવવાનું કારણ કંઈ નથી, હજી હવે આપણે આપણે એવા બધા કંઈ સેલિબ્રિટી નથી કે આપણે આપણું મોઢું બતાવીએ તો વ્યૂ આવે એવું. અને જો એવું હોય તો તમે કમેન્ટ કરજો, તો આપણે પાછો આપે તો વીડિયો બનાવીએ. કેમ કે આમાં હવે હરખું હલાય એમ નથી, એટલે હેઠા પડી ગયા છીએ આપણે. આ બાજુ ઘઉં છે, તમે જોઈ શકો છો મિત્રો. ને આ બાજુ આપણે પાંચ નંબર ચણા છે. બધું હાલે છે ધીરે ધીરે કામકાજ બધાયનું. હવે આપણે પાસે એક તો લગનગાળો ચાલુ છે. આ ચણા જો તમે એની પર જોઈ શકો છો, આની પર થોડાક લીલા છે, ઉની પર પાકી જાય છે વધારે થોડાક, એવું બધું છે. આ ઢળતા જાય છે પાણી. હવે તો જો કે પાણી મૂકી દીધું છે આમાં. તો ચણા ઘઉં એટલે ઘઉં છે, જો કઈ ન ઘટે એવું છે મિત્રો. તમારે કોઈ જો ચણા લેવા હોય, પાંચ નંબર ચણા છે, સંઘનું બિયારણ છે, ઓલું ઘરનું બિયારણ છે. જો કોઈ લેવું હોય, ઓલા બી ટુ છે, આ પાંચ નંબર લેવું હોય તો કોઈને કમેન્ટ કરજો, આપણે વેચવાનું જ છે. હવે વહી ગયા આપણે આપણા ખેતર બાજુ. અને મિત્રો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ અવનવા વીડિયો જોવા માટે. અને મિત્રો આપણી ચેનલમાં બસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તો રામે રામ ડાયરાને મળીએ બીજા વિડીયોમાં.